મમ્મી મંદિરે જઈ આવ્યા કે નહીં?
હા, જઈ આવી.
તો
મારું મગજ છે ને આજે કામ નથી કરતું કોઈ રીતે.
પણ કેમ, શું થયું?
આ તારી વહુને તારે સમજાવીએ ને તો સમજાવી દે, કઈ કામમાં ઠેકાણા નથી, કાંઈ પણ કહીએ ને તો ઊંધું જ કરવું છે.
હવે બે સમજીને જો ને, મારે એને કેવું કે તમને મને કાંઈ ખબર નથી પડતી.
લો બોલો, તારે તારી વહુને નથી કહેવાતું, તારે તારી માને સમજાવવાની છે. એને બે શબ્દ કહે ને તો સીધી લીટીમાં ચાલે.
પણ એને મારે કેવું છે, પણ આખો દી કામ જ કરતી હોય એ મને
હો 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 હો, લો વહુનો વકીલ આવ્યો. હા, વકીલાત કરતા તો તને સારી આવડે છે.
વકીલાત નથી કરતો. મામા, અરે આવો આવો, બેહો.
હા, જય શ્રી કૃષ્ણ વેવાણી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પણ આમ આમ અચાનક આવ્યા, કઈ સમાચાર નહીં? હે, કીધું હોત તો હું લેવા આવત.
અરે ભાણ, અરે મારી હેતલ ભાણકી શું કરે છે એ કોને પેલા?
હા,
એ તો બધી મજામાં જ છે, પણ તમે આમ અચાનક આવી ગયા, તમને કાંઈ એવું ન હોય કે આપણે ફોન કરીએ, કાંઈ કહીએ પછી આવીએ. કોકના ઘરે પગ મૂકતા પહેલા 10 વાર વિચાર કરવો પડે માણસે.
અરે આ મારી ભાણકી આયા, મારી ભાણકીને મેં આપી છે. હવે આ ઘર મારા જમાઈનું છે, તો હું આયા મારે આવવા, મારે ભાણકીને આવવામાં ને મળવામાં કઈ થોડો મારે વિચાર કરવાનો હોય.
ના ના ના, વિચાર થોડી કરાય. હા, મેં તમે તો રહ્યા ગામડાના માણસ અને તમને તો કાંઈ વસ્તુમાં ખબર પડતી નથી. મન ફાવે એવો વ્યવહાર કરવો એ તો તમારા લોહીમાં લાગે છે. આ જુઓ, એક વાત કહું, કોઈના પણ ઘરે મહેમાન બનીને જાઓ ને તો વિચાર કરાય કે એના ઘરે કંઈ કામકાજ હશે કે નહીં, એ લોકોને બહાર જવાનું હશે કે નહીં. આ તમે તો મોઢું ઉઠાવીને ગામડેથી દોડી આવો છો. ને ખાસ વાત, હવે લોકો બદલાયા, સુધરો થોડા. આ થોડો તમારો પહેરવેશ બદલો, બીજું કંઈ બદલો તો સારું લાગે.
પણ એ નો ફાવે મને એવું. તમે ઓલું આ ઓલું પહેરે ને બધું ઓલું પાટલું એ નો ફાવે, બુસ્કોટ એવું બધું નો ફાવે. પહેલેથી છે ને નાનો હતો ને ત્યારથી મારા આતા એ છે ને મને આ જ પહેરાવ્યું છે, એટલે હવે બીજું મને લાગ ન આવે.
અને મમ્મી ભલે ને આવ્યા મહેમાન છે, એવી રીતે વાત ન કરો ને.
હા, અને બીજું હું આજ છે ને હું અહીંયા આવવા નીકળ્યો ને તો કરશનભાઈની દુકાન ટાણે જળાની બંધ હતી.
હમ.
મારે નકર અડદિયા લાવવા હતા. જો
અમારે નથી ખાવા અડદિયા, અડદિયા ખાધેલા જ છે.
મારી ભાણકીને અડદિયા બહુ ભાવે, સમજ્યા? અને એ નાની હતી ને ત્યારે ત્યાં મારી ત્યાં મેં જ એને નાના મોટી કરી, સમજ્યા?
હા,
અને એને એ અડદિયા બહુ ભાવે. મેં કીધું બિચારી હાટું લેતી જાઉં. પણ કાંઈ વાંધો નહીં, હું પાછો આવીને આયા મહિના પછી પાછો આવવાનો છું, ત્યારે લેતો આવી. હાલો ને
હા, અને
થેલો બહુ મોટો લાયા, કેટલા દિવસનો ધામો છે?
20 દી રોકાઈ આયા, પછી વયો જાય ને પાછું ત્યાં 10 દી બધું કામ સંભાળીને પાછો આવી તમ તારે આયા. એમાં હું આમ જો મુકેશ ને વધારે નહીં રોકાવ.
અમે તમારી ભાણકીને અહીંયા કંઈ દુઃખી કરીએ છીએ? સાસરીમાં મોકલી છે તો ખબર અંતર તો ફોન પર પૂછી લેવાય. આજકાલ તો ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ છે, નહીં મામા?
જો આ દુનિયામાં આમ ગણો ને તો મારી છે ને ભાણકી છે, સમજ્યા? જે ગણો ને એ મારી ભાણકી છે. તો મને એમ થયું કે જ્યાં લગી હું મારા નજરે એને નહીં જોઈ લઉં ને ત્યાં લગી મારા જીવને સંતોષ નહીં.
નજરે જોવા માટે તમારે 15-15 દિવસે આવવાનું?
અરે જોવું તો પડે ને, પછી આયા બધા સગા સંબંધી મળી લઉં.
અરે
અરે અમારા ગામના જો લખુ બાપો ખીમા હતો, નાયણા તો બધા આયા ગુડાણા, સમજ્યા? અને બધાય હું નાનો હતો ને એ બધા મોટા હતા, અને મારી પાસે છે ને બીડીયું મગાવે કે ભજન પ્રોગ્રામ હોય ને તો મારે જ બધું લેવા જવાનું. અને બધાય ભાભલા અત્યારે આયા આવી ગયા છે. એ એની બે હારે બેસું અને હવાણું કરીશું, સમજ્યા? એ મજો મજો આયા આવશે.
હા બસ, અરે એમાં જ મજા છે. અને હેતલય કહેતી હો, એ કે મારા મામા ત્યાં તું બહુ રોકાવા જાતી, એટલે મામા એટલે અહીંયા આવે છે. કેમ મામા?
તને ઓલા ગઈ વખતે હું નહોતો લઈ ગયો ઓલા આપણા ઓલા કેવા કે ઝેરા માતા, ઝેરા માતા એના દીકરાએ તો છે ને મોટી લીધી ખટારી જેવડી તો મોટી ફોર વ્હીલ લીધી છે મોટર થઈ.
હા હા, હે,
મને તેણે ફોનમાં વાત કરી, એ કે તમે આયા આયા આવો ને તો એ કે હું તમને બધી ફેરવું, તો એની ઘરે હોતે જવાનું છે.
હા
એવું લાગે ને તો તમે આવજો ને, ગાડીમાં બેહવા મળે, સમજ્યા?
હા, તે વાંધો નહીં તમ તારે. હા હા,
આપણા ભાગથી એવી ગાડી બેહવાય ન મળે, આ તો આપણે બેહાડશે ને મને તો છે ને મોર બેહાડશે એની બાજુમાં જો.
બરોબર.
હમ,
હા,
હમ હમ.
બરાબર છે. બળદગાડાથી આગળ તો વધ્યા નહીં હો તમે. હા, જો સાંભળો, આવ્યા છો તો કેટલા દી રોકાવાના?
એણે કીધું જ ખરું.
20 દી ખાલી
20 દી.
20 દી રોકાઈને પછી વયો જાય.
હમ.
પછી 10 દી ત્યાં કીધું ને ખેતીનું કામ કરીને પછી પાછો હું આવી અને આયા છે ને ન્યા હું જાઉં ને તો ન્યાય મારે ઓલા વલકુ બાપુ ને નાયણ હતા ને એ બધા છે ને બધા ન્યા જ મારા હોય ભૂરા હતા. ને એમાં એ ભૂરા હતા તો છે ને મારે મને રેડો જ ન મૂકે હો.
હે,
મેં એને કીધું નથી કે હું અહીંયા જવાનો છું સુરતમાં. લ્યો.
હા, કાંઈ વાંધો નહીં. આ થેલો લઈને અંદર જાઓ, આ ચા પાણીની વ્યવસ્થા કરાવી જાઓ.
હા હા
હા, તે હું જો ચા પાણી છે ને એ પી હું એ બરાબર.
હા,
અને ખને મને તો છે ને દેહ હું રહ્યો ને તે અમે દેહમાં છે ને પાણીવાળી ચા ન પીવી.
હા, દૂધ દૂધ વાળી જ
પાણી વાળી પાયા
હા હા, ખાલી દૂધ હોય ને એવી ચા હોય ને તો જરીક આમે ત્યાં હોટલની ચા મને ભાવે નહીં, અને પછી હું પરાણે પીવી પડે.
બનાવીશું, દૂધ દૂધ વાળી. જાઓ. હા હા, જાઓ અંદર જાઓ, તમને રૂમ તો બતાવવો નહીં પડે.
બીડીને બંડલ વાળું ટાણે જ ખૂટી ગયું.
હું લઈ આવી દઈ.
હા, લઈ આવજો એ ભાઈ.
હા
તું મૂંગો મને, હા, બીડીનું બંડલ લઈ હાલ તો.
મમ્મી છે ને મારા.
હવે આ તારો મામો સસરો મને તો જરાય ગમતો નથી. અરે મમ્મી મમ્મી શું કરે છે એને કહી દેજે 20 દિવસ નહીં 2 દિવસમાં પાછો જાય. અરે એ આવે છે ગામડીઓ તો મને જરાય નથી ગમતો. માથા ભારે સાલો. મમ્મી મમ્મી નહીં કરતો, એ તો ડાચું તોડી રાખીશ. મામાની પાછળ પૂંછડી પટપટાવતો. હેતલ બહુ ચટ ચા બનાવો અને પેલો તમારો મામો આવ્યો છે ને એને પીવડાવીને રવાના કરો.
મમ્મી, મામા આવી ગયા છે.
વાહ વાહ, હરખ પદુડી પાણી, મામા આવ્યા છે ને, એક કામ કર, હા થાળી લે, એમાં ચોખા નાખ, કંકુ મૂક, થોડા ફૂલ અને છે ને દીવો તો ખાસ કરજે. અને પછી હું તો એમ કહું ફૂલ નહીં, ફૂલનો હાર બનાવ, તારા મામાને પહેરાવ અને પછી ચાંદલો કર, એમની આરતી ઉતાર અને પછી મામાને ઘરમાં અંદર પ્રવેશ કરાવ તો વધારે સારું રહેશે નહીં?
મમ્મી, આવું કેમ બોલો છો તમે? હા, ઘણા સમયથી મામા આવ્યા છે, રોકાય ને તો સારું. હું તો
ઘણા સમય એટલે ગયા મહિને 15 દિવસ રોકાઈને ગયો હતો.
અરે મમ્મી, મારા માટે તો.
હા, હજી 15 દિવસ ગયા નથી ત્યાં તો તમારો મામો ટપક્યો ને આ વખતે તો 20 દિવસ રોકાવાનો છે. કહેતા હતા આ વખતે તો મારા ગામના 4 ભાભાઓને મળવાનું છે. આ કંઈ ભલભલા હતા ભાભાના નામ લઈ લીધા, કીધું કે એ લોકો બધા અહીંયા જ રહે છે, અહીંયા જ રોકાવાના છે. અરે મને એ નથી સમજ પડતી કે આ તમારા મામા નવરી બજાર છે, ગામમાં ખાવાનું નથી મળતું, આ ભૂખમરો છે, ભિખારી છે કે જ્યારે હોય ત્યારે ઉપડી જ આવે છે. ને અડદિયા, તારા ફેવરેટ અડદિયા નથી લાવ્યા? હા, એ તો કહેતા હતા દુકાન બંધ હતી એટલે ન લાવી શક્યો.
મમ્મી, આવું કેમ બોલો છો તમે? માન્યું કે મામા તમને નથી ગમતા, પણ એનો સ્વભાવ તો સારો જ છે ને.
અરે એક નંબરનો હરામી છે આવો ગામડિયો તારો મામો, મને જરાય નથી ગમતો. એનો પહેરવેશ જો, એની બોલી જો, અરે આવ કબાડમાં કબાડ માણસ છે, એના જેવો માણસ તો મેં ક્યારેય નથી જોયો. અરે શરમલાજ વગરનો, સાવ શરમલાજ વગરનો છે. દીકરીના ઘરે કોઈ આવી રીતે 15 15 20 20 દિવસ રહેતો હશે? ના, પણ આને તો મને લાગે છે કે ત્યાં ભિખારીને ખાવાનું નહીં મળતું હોય એટલે ભિખારી અહીંયા આવી જાય છે ખાવા માટે.
બસ મમ્મી, આટલું બધું અપમાન શું કરવા કરો છો અમારા મામાનું?
અપમાન એનું માન છે?
તમને તો ખબર છે કે મારા માટે મારી મા ગણો કે મારો બાપ, બધું મારા મામા જ છે, અને તમે આવી રીતે એનું અપમાન કરો ને એ મારાથી સહન નહીં થાય.
નહીં થાય.
માન્યું.
જા મામા જોડે તું પણ ઉપડી જા, તારા મામા જોડે તું પણ જા ગામડે.
મમ્મી,
આમ પણ અમને જો એક ચોખ્ખીને ચટ ભાષામાં વાત કરું ને તો તારો મામો હે એની બોલી અને એનો સ્વભાવ જરાય નથી ગમતો. અને ખાસ વાત એ કે આજે મારા દેવાંગને છોકરીવાળા જોવા અહીંયા ઘરે આવવાના છે, તો મહેરબાની કરીને તારા આ ગામડિયા મામાના લીધે જો સંબંધ ન થયો ને તો તારું ડાચું તોડી નાખીશ, યાદ રાખજે.
જુઓ મમ્મી, માન્યું કે દેવાંગભાઈને જોવા આવવાના છે, પણ દેવાંગભાઈના નસીબમાં હશે ને તો જ થશે.
મારા દીકરાના નસીબની વાત તો તું કરતી જ નહીં, તને કહી દઉં છું, સમજી? હા, તારા મામાના લીધે હા મહેમાન આવશે ને એ લોકો જોશે ને તો ખરાબ લાગશે કે હા આવો કેવો માણસ છે, આવા સારા ઘરની અંદર આવો હરામી માણસ ક્યાંથી આવ્યો? અને આખો દિવસ પેલો બીડીઓ ફૂક્યા કરે છે, જ્યાં ત્યાં બધે બીડીના ટૂટા મળે છે. અરે એને કોને કે એક રૂમમાં જ્યાં આપે છે ને ત્યાં પડ્યો રે. હે, હમણાં તો બહુ મોટી વાત કરતો હતો કે ચા, આખા દૂધની ચા, ભિખારીને આખું દૂધ મળે છે એના ગામડામાં.
મમ્મી, માન્યું કે તમે મોટા છો, પણ બોલવામાં થોડી શિસ્ત રાખો ને.
શિસ્ત મને શીખવાડીશ? મને શીખવાડીશ તું શિસ્ત?
મમ્મી.
બોલ તો, મારે શીખવાનું? હા હા, તારા મામાને શિસ્ત જેવું છે કે ફોન બોન કરીને આવે, ડાચું એનું ઉઠાવીને દોડ્યો આવે છે. શરમ જેવું તો કંઈ છે નહીં કે ક્યાં જવું ક્યાં નહીં જવું, ભાણીનું ઘર છે ત્યાં પગ મુકાય કે ના મુકાય. પણ ના, ભિખારીને ખાવાનું ના મળે તો કરે શું, ભાણીની યાદ આવે એ નામે અહીંયા આવી જાય છે. સાલો જનાવર જેવો. એક વખત જનાવર પાડ્યું હોય ને તો એ પણ આપણને એમ લાગે કે માણસ જેવું બિહેવિયર કરે છે, પણ તારો મામો માણસ થઈને પણ માણસ નથી બની શકતો.
આવી રે પેલો કામડિયા જેવો, એને અક્કલ નથી સોફા પર કઈ રીતે બેસાય, આ જમાય કઈ રીતે, અરે કેવી રીતે ખાય છે. હા પેલું છી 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 છી, ઢોર ખાવાનું ખાતા હોય ને એ આપણને જોવું ગમે, પણ તારો મામો ખાવા બેઠો હોય ને તો જોવું ન ગમે. અરે એ સડેલાને જો તને પરણાવી જ નહોતી તો શું કામ અમારા પનારે પાડી? હા, નથી પરણાવીને? અરે અમારી ભૂલ થઈ ગઈ કે તને અમે પરણીને આ ઘરમાં લાવ્યા, નાલાયક.
મમ્મી, બસ કરો ને.
બસ કરે મમ્મી, બસ કરે. અરે જરા શરમ તમે લોકો કરો. અરે લોહી પીવાઈ ગયું છે મારું. મારા દીકરાનું જો ન થયું ને તો આ ગામડિયો મામો જો દેખાયો ને, આજે મહેમાન હમણાં આવવાના છે, એ લોકોની સામે જો તારો મામો આવ્યો ને તો ડાચું તોડી નાખીશ એનું.
ના ના મમ્મી, આવું નહીં બોલો. હું મામાને સમજાવી દઈશ કે શાંતિથી એક જગ્યાએ બેસી જાય. ખબર છે મને કે તમારા દેવાંગભાઈને જોવા આવે છે, એટલે દેવાંગભાઈનો સ્વભાવ એ છોકરીવાળાને ગમશે ને તો જ હા પાડશે. એમાં મારા મામાનો કંઈ વાંક નહીં આવે.
એમ?
અને રહી વાત તમારી, તો તમે આટલું બધું ગામડાનું કાપો છો, તો તમે શું કોઈ દિવસ ગામડે રહ્યા જ નથી?
અરે અમે ગામડે રહ્યા હતા પણ તારા મામાની જેમ નહીં, સમજી? અને આ જીભડાને છે ને આમ સીવીને રાખજે, નહીંતર કાતરની જેમ કાપતા વાર નહીં લાગે. જીભડો બત્રી રાતની વચ્ચે રાખ, બહાર કાઢવાની જરૂર નથી. દોઢ ડાઈ મામાની ભાણી.
એટલે શું થયું? અરે હું તો અહીંયા આવ્યો તો મારે એમ કે તારો હસતો મોઢું જોવા આવ્યો, હું તારો હસતો ચહેરો જોવા આવ્યો, અને તું આ રોસો?
મામા જુઓ ને,
તારી તબિયત તો બરાબર છે ને?
એકદમ સારી છે મારી તબિયત. તમારી તબિયત કેમ છે એ કહેશો તમે?
અરે મારે શું થાય, મને તો કાંઈ નથી થયું, પણ તું આ રોસો કેમ એ મને કે પેલા. હાલ, તારે હાહુએ કાંઈ કીધું, જમાએ કાંઈ કીધું તને?
ના ના, કોઈએ કંઈ નથી કીધું, પણ હા, મારી સાસુએ જરૂર કીધું છે. એક વાત કહું, તમે અહીંયા આવ્યા ને મને તો બહુ ગમ્યું, પણ મારી સાસુ માને જરાય નથી ગમ્યું. આમાં ન બોલવાના શબ્દો બોલે છે અને તમારું આટલું બધું અપમાન કર્યું, કઈ રીતે સહન કરી લઉં હું?
અરે પણ સહન એમાં ક્યાં સહન કરવાની વાત રહી? જો આપણે આપણને અપમાન ક્યારે લાગે? આપણે એની પાસે માનની અપેક્ષા રાખવી તો આપણને અપમાન લાગે ને. આપણે કંઈ આશા જ નહીં રાખવાની કે અપેક્ષા જ નહીં રાખવાની કે આ આપણને આ વસ્તુ આપશે. જો આપણે અપેક્ષા પૂરી ન થાય ને માણસ ક્યાં ન્યા જ દુઃખી થાય છે. એની અપેક્ષા પૂરી ન થાય એટલે માણસ દુઃખી. આપણે છે ને ગમે ત્યાં જાવીને એમ નહીં રાખવાનું કે મને માન આપે, મને બોલાવે, એને મરજી પ્રમાણે એ રહે. આપણે તો એમ જ રાખવાનું કે કાંઈ ન બોલે તોય મારે હાલશે, ભલે ને તારી હાહુએ મારું અપમાન કર્યું પણ મને ક્યાં કાંઈ મનમાં લાગ્યું છે. એટલે તું જો આવી રીતે આવી ઉદાસ નહીં રહેતી હો તો મને નહીં ગમે.
પણ મામા, દુઃખ તો લાગે જ ને મને, કારણ કે તમે મારા મામા કમ બાપ સમાન વધારે છો. તમે જ તો મને મોટી કરી છે, નાનેથી લગ્ન કરાવ્યા, આ તે, તો પછી આટલું બધું તમારું અપમાન કરે ને એ જરાય મારથી સહન નથી થતું.
અરે જો જો આવું બધું નહીં, મેં તને આવું શીખવાડ્યું છે. તને તો ખબર છે કે તારા મમ્મી પપ્પા તો નાનપણમાં જ ગુજરી ગયા હતા. પછી મેં જ તને, માએ તારો હું છું ને બાપે તારો હું છું, ભલે હું મામો રહ્યો પણ બે પ્રેમ મેં તને આપ્યા છે. તો પછી મેં તને હું આવું શીખવાડ્યું છે કે નાની નાની વાતમાં ઉદાસ થઈ જવાનું અને આપણને અપમાન લાગી જાય એવું બધું મેં તને શીખવાડ્યું છે? ગમે આપણું આપણને કોઈ ગમે કે એને સજા દેવાવાળો ભગવાન છે. આપણે કોણ? આપણે તો એ બધા પાસે હસતું મોઢું રાખવાનું અને બધાને આપણી પાસે એક જ અક્ષર હોવો જોઈએ, માફી. બસ બધાને માફ જ કરી દેવાના.
પણ
આપણું અપમાન કરે તોય હું ને માન આપે તોય હું.
તમે એવું તો શું કર્યું છે કે મારી સાસુ આટલું બધું તમારું અપમાન કરે છે? શું એક દિવસે ગામડે નહોતા રહેતા? એ જો સીધા સિટીના થઈ ગયા?
જો આ બધાય માણસો હરખા ન હોય ને, જો બધા માણસો હરખા હોય તો આ દુનિયા હાલે જ નહીં. કોઈક અમીર હોય, કોઈ ગરીબ હોય, કોઈ સ્વાર્થી હોય, કોઈ નિસ્વાર્થી હોય, એવું બધું હોય ને આ બધા, એટલે તો આ મેળો કહેવાય. આ જગત છે ને એ એક પ્રકારનો મેળો છે, સમજ્યા? જો બધાને ભગવાન અમીર બનાવે તો આ ખેતી કોણ કરે? બધા એમ ન કે મારે કાંઈ તડકામાં નથી જવું, અને બધે ખેતી ન કરે તો અનાજ ખાય કોણ? હાલો, એટલે બધાને ભગવાને છે ને એની લીલા પ્રમાણે બધાને બધાને હવ હવના કર્મ પ્રમાણે બધાને બનાવ્યા છે. એટલે કોઈક પાસે સારું કર્મ કરાવે એને રૂપિયાવાળો બનાવ્યો, ખરાબ કર્મ કરાવે એ એને પછી ગરીબ બનાવે. એવી જ રીતે છે આ બધું કર્મનું ભાથું છે, આમાં કાંઈ નથી. જગતમાં આપણે આવ્યા છીએ એ હળે મળીને પ્રેમથી રહેવાનું અને હસતા હસતા વયું જવાનું, બસ આ જ જિંદગી છે. જિંદગીનું નામ જ એ છે, હસતો ચહેરો રાખો, બીજાને હસાવો અને કોઈ દી આપણા સ્વભાવમાં ક્યારેય આપણે કોઈ દિવસ કોઈની ઈર્ષા નહીં કરવાની, સ્વાર્થ નહીં કરવાની. બસ આ જ જિંદગી છે, બીજું કાંઈ નથી.
માન્યું કે તમારો સ્વભાવ આટલો બધો સારો છે, સરળ છે, પણ મારા સાસુનો સ્વભાવ છે ને બહુ કડક છે. આજુબાજુ પાડોશીમાં સગાવાલામાં ખબર પડશે ને તો એ ત્યાં પણ તમારું આવું જ અપમાન કરશે. અને રહી વાત તમારા પહેરવેશની, તો એ તો તમારી રૂઢિ પ્રમાણે તમે પહેરો છો ને એમાં.
<laughs> જો એ ગમે એને ગમે એ વાત કરે ને મને કાંઈ ફરક નહીં પડે. સૂર્યને તમે ગમે એમ કરો તો એ હું ઢાંકેલો રહે? સૂર્ય એના તેજથી જ એની ઓળખ છે. એની જેમ છે આપણા સ્વભાવથી, આપણા વર્તનથી આપણી ઓળખ થાય છે, કાંઈ આપણા પહેરવેશથી થોડી આપણી ઓળખ થાય છે. એટલે એવું બધું છે ને મનમાં નહીં લાવવાનું અને આવી રીતે ઉદાસી નહીં રહેવાનું.
સારું, તમે કહો છો ને એટલે માની લઉં છું, પણ હવે છે ને મારી સાસુ તમારું અપમાન કરશે ને તો હવે તો હું સહન કરી જ નહીં લઉં, સામે બોલી દઈશ.
હા, અને જો જો પાછું હતું એનું આવી ગયું છે તો અત્યારે લગી હું તને મેં સમજાવી એ બધું જ મારું વેળા ગયું ને.
પણ મામા, મને એ નથી સમજાતું કે તમે કેટલા વર્ષે એકાદ વાર આવો છો અહીંયા, એ પણ તમે તમારી દીકરીને મળવા, તો શું ગુનો?
અરે ના ના, હવે તો હું આવતો જ રહેવાનો છું. મેં તારે હા હું નહીં કહી દીધું કે હું 20 દી રોકાવાનો છું, પછી 10 દી પાછું હું ખેતીનું કામ સંભાળવાનો છું, પાછો હું અહીંયા આવવાનો છું 10 દી પછી, એટલે આ મહિના પછી હું પાછો આવવાનો છું, પાછો 20 દી રહેવાનો છું. એટલે હવે તો મને એ કંઈ પડી નથી, એ માન આપે કે અપમાન આપે, મારે તો મારી ભાણકીના ઘરે જ આવવાનું બસ. હારું હાલ, હવે દાંત કાઢતું મોઢું રાખ.
હા એમ.
શું મને ખબર હતી.
ક્યારે આવશે?
હા, મમ્મી આ સવાલ પૂછ્યો કેમ નહીં? હવે મમ્મી ક્યારે આવશે મને કેવી રીતે ખબર હોય? ફોનમાં એવું કીધું છે કે આવશે, શાંતિ રાખો, આવતા હશે.
એક મિનિટ, ક્યાં છે પેલો તારો ગામડિયો મામો?
મમ્મી બહાર ગયા છે, મેં કીધું છે કે કલાક બે કલાક પછી આવજો એમ.
સમજાવ્યા છે ને બરાબર? હા હા, તો ઠીક.
હા, સમજાવ્યા છે. અને કદાચ આવી.
અરે આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
મજામાં. આ તમારા મમ્મી છે ને?
હા, મારા મમ્મી, આ મારા ભાભી.
હા,
ઘર ગોતવામાં કોઈ તકલીફ તો નહોતી પડી ને?
અરે ના ના, નથી તકલીફ પડી, મળી ગયું તું.
દામિની ન આવી?
ના, મેં કીધું પહેલાં હું જરા ઘર બાર જોઈ આવું, માણસો ઘરના બધા કેવા છે એ બધું જોઈ આવું. દીકરી દેવાની છે એટલે બધું જોવું પડે ને.
હા, બરાબર, એકદમ સાચું કહ્યું. આ દીકરી દેવાની હોય તો ઘર તો જોવું જ પડે. આ અમારી મોટી વહુ છે. આ દામિની કેટલું ભણી છે?
મારી દામિની કોલેજના 2 વર્ષ કર્યા છે.
સરસ. આ અમારો દેવાંગ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું અને હવે આગળ એકાઉન્ટિંગનું કરી રહ્યો છે અને આગળ એની.
અત્યારમાં ટ્રાયલ બેઝ ઉપર છું અને આગળ જતા નક્કી કર્યું છે કે પરમેનન્ટલી એમાં જ સેટ થઈ જવું છે.
હા હા.
એટલે હજી ટ્રાયલ ચાલુ છે, તમારા પગ ઉપર ઊભા નથી થયા એમ ને?
મામા,
હા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ ભાઈ કોણ?
મામા, આ શું ઘરમાં બીડી?
આ તમારા
મામા,
હે,
ભાઈ છે?
ના, મારી વહુના મામા છે.
હા મામા, બીડી મૂકી દો ને થોડીક વાર.
અરે આમાં
મામા,
મામા ના પાડી છે ને કે ઘરમાં મને તકલીફ છે, મને નથી સતતું, આ તો શું કામ?
કાંઈ ક્યારને નથી પીધે ને, હવે એક મિનિટ હો, એક શર્ટ માર લો જો.
દેવાંગભાઈ,
છી.
મામા, મામા.
મૂકો ને.
હા
અરે પણ પતી ગઈ છે, હવે તો મૂકો મામા.
હા, મૂકી દો. હા, જય શ્રી કૃષ્ણ બેન.
માફ કરજો, અમારા ઘરમાં ને કોઈને આવી આદત નથી, પણ આ અમારી.
હા, આપણા તાર દેરને જોવા આવવાના હતા એ ઈ છે ને જો.
હા, એમના સાસુ છે, થનાર સાસુ.
હા, જો જો બેન, આ અમારે આ
સમજાવ્યા હતા ને તમે આવી રીતે?
જો બેન, તમારી દીકરી છે ને, આ ઘરને ઓળખું છું. આ અમારી હેતલને છે ને, આ મારી ભાણકી છે, એને મેં આયા જ આપી છે અને બહુ સારા સારા માણસો છે અને અમારો જમાઈ બહુ સારો છે. અને આ આજે તમે આ જોવા આવ્યા છો ને, આ અમારા દેવાંગને, એ બહુ ડાયો છોકરો ને સંસ્કારી છે. તમારી દીકરીને ક્યારેય દુઃખ નહીં પડે. લ્યો.
એટલે તમે સહેજ ઉપાધિ કરતા નહીં હો આયા.
મામા, એ લોકોને વાત કરી લેવા દો ને, પછી આપણે નિરાંતે વાત કરીશું.
હા, એમાં હું હવે એ તો કઈ આ તાર હાહુ તો કઈ એમ નો કે મારો દીકરો હારો છે ને, એ તો કઈ દીકરાને વખાણ ન કરે, એટલે પછી મારે જ કહેવું પડે ને.
આ ભાઈ જ બોલશે કે પછી આપણને કંઈક બોલવા દેશે?
ના ના, આપણે બધા બોલીશું ને, શું કામ નહીં બોલીએ?
બોલ. હા હા,
પણ આ ભાઈ વારો જ નથી આવવા દેતા.
હા, ગામડાના માણસ છે ને, આ આપણા કરતા વધારે બોલવાની આદત.
અને પાછું જુઓ ને,
શબ્દ ભંડાર બહુ છે એમની પાસે.
સોફા પર કેવી રીતે બેઠા છે, આ બેસતાય નથી આવડતું.
હા
આમ પલોઠી વાળીને તો બેઠો છું, પછી કેમ બેહવાનું હોય?
હા
લ્યો, કઈ ઉપડક તો ન બેહાય હે આની ઉપર.
મારે શું છે કે અતિથિ દેવો ભવ,
હા
હા,
ભગવાન સમાન કહેવાય.
મામા,
હા,
હવે એમને થોડી કંઈ કહેવાય આપણાથી.
પગ નીચે.
પગ નીચે રાખો પણ મને ફાવશે નહીં, લાગ ન આવે આ બધું, આમ કેવું લાગે
હા, બસ. હા, અમે લોકો બેઠા છીએ કે નહીં?
છે.
હા.
ગામડાના માણસ છે ને બેન, એટલે.
તમારા ઘરે આવા જ મહેમાનો આવે છે?
ના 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 ના, આ તો ખાલી આજનો દિવસ જ છે, પછી તો જતા રહેશે.
હા, એમને. હા.
હા, એક દિવસ રહે ને આવા મહેમાન તો એવું લાગે ને કે ત્રાસ થઈ ગયો, આ ક્યારે જાય અહીંથી.
હે
આંટી,
સહમત છું તમારી આ વાત સાથે, 100% સહમત છું.
એ બેન, તમારું કયું ગામ?
અમને પણ એવું જ થાય કોઈક કોઈક વાર.
હે હે બેન, તમારું ગામ કયું?
આ બધું તમે મને શા માટે પૂછો છો?
અને હું ખાલી પૂછું છું કે ઓળખાણ નીકળે અમારે છે ને દેહમાં ગામ કયું એમ કહ્યું ને તો અમે કાંઈક ને ક્યાંક ઓળખાણ કાઢવી, કારણ કે આમ જો અમારે છે ને બધે ગામે ગામ ક્યાંક ક્યાંક ઢગમાં ગયા હોય, ક્યાંક જાનમાં ગયા હોય, ક્યાંક સાંડલામાં ગયા હોય, એટલે કોક ને કોક અમને ઓળખતું જ હોય. એટલે તમે જો ખાલી તમે ગામનું નામ કહો ને એટલે તરત જ તમારા ગામમાં મારા બે ચાર ઓળખીતા હોય હોય ને હોય જ. લ્યો.
મામા, કંઈક બોલું? હા, મારી ફ્રેન્ડ છે, એના મમ્મી છે, અમે વર્ષોથી એકબીજાને બધા ઓળખીએ જ છીએ, બસ ખાલી ઘરબાર જોવા આવ્યા છે, એટલે આવું પૂછવાની કંઈ જરૂર નથી તમારે.
હા છે, હા હા, એમાં હું
હા,
બેન, શું લેશો નાસ્તામાં?
હા,
કોફી, ચા કે પછી ઠંડુ? અને
અરે
ના ના, આપણે
આઈસ્ક્રીમ.
સા પાણી હોય, મહેમાનને તો સા પાણી જ હોય ને. અને ગમે તમે જો અમારે તો દેહમાં છે ને બત્રી ભાતનું ભોજન તમે કરાવો, પણ જો તમે સા ન પાવ તો એ બત્રી ભાતનું ભોજન છે ને ધૂળ બરાબર છે.
મામા,
એટલે સા પાણી તો હોવા જ જોવે, સમજ્યા?
મામા, તમારી ચા થઈ ગઈ છે, અહીંયા
આ
છે
રસોડામાં મૂકી છે. હાલો, હું તમને આપું ચા. હાલો.
હું પી લે તું આ બે મહેમાન બે ઉપર તારે દેરને જોવા આવ્યા.
હા.
એક મિનિટ, એક મિનિટ, શું કહેતા હતા બેન? બોલો.
બેન, તમારો દીકરો દેવાંગ અને મારી દીકરી દામિની એ બંને એકબીજાને પસંદ કરે છે.
હા.
અને મેં તો મારી દીકરી છે ને ખૂબ લાડકોડમાં ઉછેરેલી છે, એટલે મારે તો 10 વખત વિચારીને મારી દીકરી નાખવી પડે.
કઈ નહીં, તમે જવાબ.
હા હા, પણ એમાં એ બેનની વાત કાંઈ થોડી ખોટી છે. દીકરી દેવાની, તમે તારે વિચારો, તમે તારે, અરે તમે 10 જણાને પૂછી લો, આ ઘરમાં તમને છે ને કોઈ દી કોઈ ખરાબ કહે જ નહીં, એવું આ ઘર છે. લ્યો
સારું બેન, હું અત્યારે રજા લઉં છું. આપણે બધું હા નાનો જવાબ અપાઈ જાય ને એકબીજાને, પછી હું ચા પાણી કરીશ તમારે.
તો હાલો હું જાઉં, તમે બેહો અને કંઈક વાત કરવી હોય તો.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.